જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન શંકરના એકસો આઠ નામ, તેનો અર્થ અને તેના ધાર્મિક મહત્વ વિશે જાણીશું. પહેલું છે મહાકાળ, કાળના પણ કાળ. બીજું છે લાટાક્ષ, લલાટમાં આંખવાળા. ત્રીજું છે કૃપાનિધિ, કરુણાથી ભરપૂર. ચોથું ભીમ, ભયંકર સ્વરૂપ ધરાવનાર. પાંચમું અંબિકાનાથ, ભગવતીના પતિ. છઠ્ઠું શ્રીકંઠ, સુંદર કંઠવાળા. સાતમું શિવ, કલ્યાણ સ્વરૂપ. આઠમું મહેશ્વર, માયાના અધીશ્વર. નવમું શંભુ, આનંદ સ્વરૂપ ધરાવનાર. દસમું શિવપ્રિય, પાર્વતીના પ્રિય. અગિયારમું ગંગાધર, ગંગાને ધારણ કરનાર. બારમું વિષ્ણુ વલ્લભ, ભગવાન વિષ્ણુને પ્રિય. તેરમું પિનાકી, પિનાક ધનુષ ધારણ કરનાર. ચૌદ ભક્તવત્સલ, ભક્તો ઉપર સ્નેહ રાખનાર. પંદર શશિશેખર, ચંદ્રને ધારણ કરનાર. સોળ શિપિવિષ્ટ, સીતુહામાં પ્રવેશ કરનાર. સત્તર વામદેવ, ખૂબ જ સુંદર સ્વરૂપવાળા. અઢાર વિરૂપાક્ષ, વિચિત્ર આંખ ધરાવતા. કપર્દી, જટાજૂટ ધારણ કરનાર. નીલલોહિત, વાદળી અને લાલ રંગના. શંકર, બધાનું કલ્યાણ કરનાર. શૂલપાણી, હાથમાં ત્રિશૂળ ધારણ કરનાર. ત્રેવીસ ખટવાંગી, ખાટલાનો પાયો રાખનાર. ચોવીસ ભવ, સંસાર સ્વરૂપમાં પ્રગટ થનાર. પચીસ શર્વ, કષ્ટોને નષ્ટ કરનાર. છવ્વીસ ત્રિલોકેશ, ત્રણેય લોકના સ્વામી. સત્યાવીસ શીતિકંઠ, સફેદ કંઠવાળા. અઠ્યાવીસ ઉગ્ર, ખૂબ જ ઉગ્ર સ્વરૂપવાળા. ઓગણત્રીસ કપાલી, કપાલ ધારણ કરનાર. ત્રીસ કામારી, અંધકારને દૂર કરનાર. એકત્રીસ સુરસુદન, અંધક દૈત્યને મારનાર. બત્રીસ પરશુહસ્ત, હાથમાં ફરસી ધારણ કરનાર. તેત્રીસ ત્રિપુરાંતક, ત્રિપુરાસુરને મારનાર. ચોત્રીસ વૃષાંક, બળદના નિશાનવાળી ધ્વજાવાળા. પાંત્રીસ વૃષભારૂઢ, બળદની સવારી કરનાર. છત્રીસ ભસ્મોદ્ધુલિત વિગ્રહ, ભસ્મ લગાવનાર. સાડત્રીસ સામપ્રિય, સામગાનથી પ્રેમ રાખનાર.
આડત્રીસ સ્વરમયી, સાતેય સ્વરોમાં નિવાસ કરનાર. ઓગણચાલીસ હવિ, આહુતિરૂપી દ્રવ્યવાળા. ચાલીસ યજ્ઞમય, યજ્ઞ સ્વરૂપ ધરાવનાર. એકતાલીસ સોમ, ઉમા સાથેના સ્વરૂપવાળા. બેતાલીસ પંચવક્ત્ર, પાંચ મુખ ધરાવનાર. તેતાલીસ સદાશિવ, નિત્ય કલ્યાણ સ્વરૂપવાળા. ચુમ્માલીસ મૃગપાણી, હાથમાં હરણ ધારણ કરનાર. પિસ્તાલીસ જટાધર, જટા રાખનાર. છેતાલીસ કૈલાસવાસી, કૈલાસના નિવાસી. સુડતાલીસ કવચી, કવચ ધારણ કરનાર. અડતાલીસ કઠોર, ખૂબ જ મજબૂત દેહ ધરાવનાર. ઓગણચાલીસ વિશ્વેશ્વર, આખા વિશ્વના ઈશ્વર. પચાસ વીરભદ્ર, વીર હોવા છતાં શાંત. એકાવન ભગવાન, સર્વસમર્થ ઐશ્વર્ય સંપન્ન. બાવન ત્રિમૂર્તિ, વેદરૂપી વિગ્રહ કરનાર. ત્રેપન અનીશ્વર, જે સ્વયં જ બધાના સ્વામી છે. ચોપન સર્વજ્ઞ, બધું જ જાણનાર. પંચાવન પરમાત્મા, બધી જ આત્માઓમાં સર્વોચ્ચ. છપ્પન સોમ સૂર્યાગ્નિલોચન, અગ્નિરૂપી આંખવાળા. સત્તાવન પ્રમથાધિપ, પ્રમથ ગણોના અધિપતિ. અઠ્ઠાવન મૃત્યુંજય, મૃત્યુને જીતનાર. ઓગણસાઠ સૂક્ષ્મતનુ, સૂક્ષ્મ શરીરવાળા. સાઠ જગદવ્યાપી, સંપૂર્ણ જગતમાં વ્યાપ્ત. એકસઠ વ્યોમકેશ, આકાશ સ્વરૂપવાળા ધરાવનાર. બાસઠ મહાસેન જનક, કાર્તિકેયના પિતા. ત્રેસઠ ચારુ વિક્રમ, સુંદર પરાક્રમવાળા. ચોસઠ જગતગુરુ, જગતના ગુરુ. પાસઠ ગણનાથ, ગણોના સ્વામી. છાસઠ પ્રજાપતિ, પ્રજાઓનું પાલન કરનાર. સડસઠ હિરણ્યરેતા, સ્વર્ણ તેજવાળા. અડસઠ દુર્ધર્ષ, કોઈથી ન દબનારા. ઓગણસિત્તેર ગિરીશ, પહાડોના સ્વામી. સિત્તેર ગિરીશ્વર, કૈલાશ પર્વત પર સૂતા હોય તે. એકોતેર અનઘ, પાપરહિત. બોતેર કૃતિવાસા, ગજચર્મ પહેરનાર. તોતેર પુરારાતી, પૂરોનો નાશ કરનાર. ચુમ્મોતેર ભગનેત્રભિદ, ભગદેવતાની આંખ ફોડનાર.
ત્યાસી ભુજંગભૂષણ, સાપના આભૂષણવાળા. ચોર્યાસી ભર્ગ, પાપને દૂર કરનાર. પંચ્યાસી ગિરિધન્વા, મેરુ પર્વતને ધનુષ બનાવનાર. છ્યાસી અનેકાત્મા, અનેક રૂપ ધારણ કરનાર. સત્યાસી પુષ્પદંતભીત, પુષ્પાના દાંત ઉખાડનાર. અઠ્યાસી અવ્યગ્ર, ક્યારેય વ્યથિત ન થનાર. નેવ્યાસી દક્ષાધ્વરહર, દક્ષ યજ્ઞને નષ્ટ કરનાર. નેવું ખડપરશુ, તૂટેલી ફરસી ધારણ કરનાર. એકાણું શુદ્ધ વિગ્રહ, શુદ્ધ મૂર્તિવાળા. બાણું શાશ્વત, નિત્ય રહેનાર. ત્રાણું અવ્યય, ખર્ચ થવા પર પણ ન ઘટાડનાર. ચોરાણું હરિ, વિષ્ણુ સ્વરૂપ. પંચાણું મૃડ, સુખ સ્વરૂપ. છન્નું પશુપતિ, પશુઓના સ્વામી. સત્તાણું દેવ, સ્વયં પ્રકાશ સ્વરૂપ. અઠ્ઠાણું સાત્વિક, સત્વગુણવાળા. નવ્વાણું પરમેશ્વર, પરમ ઈશ્વર. સો તારક, બધાને તારનાર. એકસો બે હર, પાપ અને તાપને હરનાર. એકસો ત્રણ સહસ્ત્રાપદ, હજાર પગવાળા. એકસો ચાર અજ, જન્મરહિત. એકસો પાંચ પાશ વિમોચન, બંધનથી છૂટનાર. એકસો છ મહાદેવ, દેવોના પણ દેવ. એકસો સાત અપવર્ગપ્રદ, કૈવલ્ય મોક્ષ આપનાર. અને એકસો આઠ ગિરિપ્રિય, પર્વત પ્રેમી. તો મિત્રો, આ હતી ભગવાન શિવના એકસો આઠ નામ અને તેના અર્થ સાથેની જાણકારી. જય શ્રી કૃષ્ણ મિત્રો. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.